છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિન માલોતરા ખાતે ભવ્ય ઉજવણી, જેમાં ગામના આગેવાન શ્રી, સરપંચ શ્રી માસુંગભાઈ વાધડા, નાથુસિંહ દેવડા, મંગળાજી રાજપૂત, મફાભાઈ ફોક, માફાભાઈ બોબી, પ્રકાશભાઈ અગરા, કેહરાભાઈ ભેમ બધા આગેવાનો હાજર રહ્યા. અને તેના સિવાય પણ સારા સરકારી માધ્યમિક શાળાના આચાર્ય વર્ગ બે હિંમતભાઈ દ્રાંગી અને શિક્ષક શ્રી પ્રવીણભાઈ ચૌધરી, મૌતાજી ગજાભાઈ તેમજ સમગ્ર સ્ટાફ પણ હાજર રહ્યો. અને ધ્વજવંદન સરપંચ શ્રી માસુંગભાઈ વાદળાના હસ્તે કરાવી અને સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરેલ, જેમાં નામી બાળાઓ અને ભૂલકાઓએ સરસ રીતે કાર્યક્રમમાં રજૂ કર્યા. તેમને પ્રોત્સાહિત રૂપે પ્રકાશ પ્રજાપતિ તરફથી ચોપડા આપી અને સન્માનિત કરાયા. તેમજ કરસનભાઈ માળી તરફથી દરેક બાળકને પ્રસાદ રૂપે સંતરા આપવામાં આવ્યા અને ભેમાભાઈ શંકરભાઈ ધુણિયા શાળાના વિકાસમાં ફાળો, શિક્ષણ ક્ષેત્રે વિકાસ કરવામાં તેમની મહત્વની ભૂમિકા ભજવી. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.